કાલુ ડોન ઈટા ઉપાડે.
મજૂરી કર કર ને.
ડોન ભલો હોય, ભલો હોય ડોન.
કામ કર.
કાળુ ડોન ઈટા ના ઉપાડે.
એટલે ભલો હોય ડોન, ડોન ભલો. મારું ડોન.
બોલો.
છ મહિના થઈ ગયા છે, હજી પગાર નથી આલે. મારા બૈરો લોહી પીએ, છોકરો શું ખાય અને રાડ કુવા કરે છે.
હમ બસ હવે હોપારી
તમે પગાર ના આલો, હવે મારે નહીં મેળ આવે.
કોઈ બી હોપારી મળે ને તો તારા પગારે થઈ જાય ને પૈસા આવી જાય.
હા, હા, તો એક કામ કરી દો.
મારું નામ શું છે?
મારું ડોન.
ગમે એને ઘાલું ભાલું, નામ છે મારું કાળુ ડાન.
ડોન
હણી નાખું, હણી હણી હણી.
એમ મત કરો ને, કપાઈ જશે હાથ.
એલા ભાઈ, આપણે કાલુ ડોન નો અડ્ડો છો
કાળુ ડોન આ રહ્યા.
શું પૂછે આ?
જા બતાવ.
તમે યાર કાળો ડોન ઓળખતા નથી?
હાલ્યો નહીં કદી.
આ બેઠા કાળો ડોન છે ભલામણો.
આ કાળુ ડોન છે
હા,
ગમે એને ઘાલો ભાલો, મારું નામ છે કાળુ ડાન.
કાળુ ડોન જ છે.
હમણે આવો. તમારે કોમ શું એમ આમ આવો.
લાગતો તો નથી. હોપારી દેવાની છે મારે.
સુપારી ખાવી?
હમણાં મસાલા ઘણા દાડા છે ખાતા. લાય હોપારી લાય રેટ.
અરે એ નથી કેતા, મર્ડર ની હોપારી હાલવા આયા છે.
તો મર્ડર ની હોપારી બોલો.
હા,
હાથ ભાગવાના પચાસ હજાર, પગ ને માથું ફોડવાના એક લાખ, ને પાછો અધમુઓ કરવો હોય અઢી લાખ, એ પૂરું મર્ડર
ત્રણ લાખ,
પાંચ લાખ. કેમ ડફો તારા ઘરનું કોઈ થાય?
પાંચ લાખ હેડો.
પાંચ લાખ રૂપિયા થાય મર્ડર કરવાના. બોલો ઓપ્શન બોલો.
અમારા હારા મર્ડર કરવા બેઠા છે, મજાક કરવા બેઠા છે? આપણે મર્ડર કરવાનું છે.
મર્ડર મર્ડર પાંચ લાખ
હા, પાંચ લાખ.
હું તો હા
ફેસલો. પાંચ લાખ, પાંચ લાખ.
હા, પૂરું પાંચ લાખ.
હમ
થોડુંક વ્યાજ બી નહીં થાય
દસ રૂપિયા ઓછા.
દસ રૂપિયા ઓછા હાલજો.
એમ તો તમે મારશો ચેમ ચેમ એને?
એ અમારે જોવાનો છે, ડોન ને જોવાનો છે.
એ એને જોવાનું કે આપણે જોવાનું? ગમે તેમ
તમારે મારવો જ છે કે નહીં?
એમ નહીં, પણ એમ દુશ્મન મારો છે જેમ તેમ ન મરવો જોઈએ એમ.
બોલ. તું કેમ મારું બોલ.
કોતરા કાઢવા હોય તો આમ ખેંચ. શું કહો તમારે?
એમ નહીં, તમે આને મારશો ચમ ચમ ઈ કો પેલો મને, કારણ કે દુશ્મન મારો છે જેમ તેમ ન મરવો જોઈએ એને. તડપાવીને તડપાવીને મારો.
સાઈડ નો કોઈ ને પૂરેપૂરો. જો આ ધારીઓ ઘાલ દો, કોતરાય કાઢ નો કદાચ તો
હમ કોતડો કાઢશું તો તો બાપડાને તકલીફ ન પડે મરતા મરતા ને.
તમારે તો
પણ હગતા હગતા મારી
ઈ
જોવાનું આવે છે, બતાવવાનું
નાખો.
ઈ મારવા આવ્યો છે કે ભાઈ મજાક કરવા આવ્યો છે?
અમારે.
તમારે શું કરવાનું? મર્ડર કરાવવો હોય મજા કરવી?
મર્ડર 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 મો રૂપિયા મોગતો તો એની પાસે પંદર હજાર રૂપિયા મોગતો તો હું લેવા જો, મને કે રે થાય કર પરી કે નથી દેવા.
હમ હમ
ડોન એ સંડા જવા ને તો અમે પટાઈ દેશો.
કઈ
હગતા હગતા તો તો પણ બાપડો ગુખેડો થાય પરો.
હા, અબજો અબજો પટાઈ દેશો. તમારે તો જોવાનું આવે છે.
ના ના એમ નહીં એમ નહીં સાંભળો
મોતર તો મોતર તો
કાપી નાખશો એને આખો જીવતો.
કાપી નાખ. બોલો તમારે કેવી રીતના મારવો એ કોણ?
પણ એમ નહીં ઈ તમે
મેં ઊંઝો હોય તો પટાઈ દેશો, અમે ઊંઝો હોય તો
હે
મેં ટ્રાયલ જોવો હે, ટ્રાયલ જોવો હે.
પટાઈ દેશો.
ના ના ટ્રાયલ મો ન જોઈ કોઈ હો.
આ ખંજર દેશી આવડો મોટો ખંજર,
મો તો
ચોથી ચોથી આમાં લઈને આવે બળદ ના બળદ
નહીં મો મો તો ટીવી જોતો જોતો એક દાડો મર્ડર જોયું તો બે ફોન થઈ ગયો તો મારા હામો ને
આને સીટો મેલો કે અરે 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 એ મત કરો ડોન,
આમાં
વાત કરો ખાલી પ્રેમથી યાર.
પ્રેમથી
એમ નહીં
પણ કર નો વળી ગયો છે યાર.
વાત કરો.
મારે ભાઈ મારે હગવા આવું છે યાર.
ડોન ડોન કાળુ ડોન,
એટલે ડોન
કાળુ ડોન.
ઠંડા છાયું છે તારું બાર.
ઘડીક વાર
સાંભળો
હા
શાંત રાખ.
એમ નહીં મારે મારે દુશ્મન છે કે નહીં પંદર હજાર રૂપિયા મોગતો તો મન કે થાય કે કરો બરો
હા હા,
હમ હમ
બરોબર. એટલે મારે એને મરાવવો છે પૂરેપૂરો.
જેમ મરાબો બોલ
હા
પણ વાત તો સાંભળો ડોન, આ પંદર હજાર રૂપિયા ને આલી શક્યો ને પાંચ લાખ ચોથી હાલશે?
હાવ ને લ્યા લોયા રે હું
હે હે,
ના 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 એમ નહીં
તો આપણે આ બનાવવા આવ્યા ધંધા કરે આવા, તો એને પેલા ઉડાડી નાખો ને.
આ એ
તમે પંદર હજાર રૂપિયા નથી આલી ક્યાં?
પણ હું એડવાન્સ થયું ને
આ એડ્રેસ આલો.
કેટલા હાલશો?
ત્રણ લાખ પેલા આને જ કાપવા દે.
પૈસા તો મારી પાસે
ડોન બે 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 અરે અરે સોલ થાત સોલ થાત.
શાંતિ રાખો, શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
હું કાપી નાખું
સાંભળો પૈસા મારી પાસે
ના ના નથી કાપો.
તો એમનામ તમે હેડી આયા તમે?
ડોન હમી કરો.
હે તમે એમને મર્ડર કરી ગયો ને મને એને બોલી ગયો છે ખૂબ યાર
હા,
એમને એમ તારા
મને આમ મોંથી
ના ચાલે
ઘરના રોટલા ખાધા.
ખાળદો ખાધો પૂરો
ચાલ, ના ચાલે, બિલકુલ ના ચાલે.
આ
જો જો,
લાગે છે મોય વાળી જગ્યાએ.
તો ચો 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 ગરજ કેવો લઈને આવે તું? હે હું મર્ડર કરવા બેઠો, મર્ડર કરવા બેઠો
જો એને આને એને તું સાઈડમાં મેલો નથી.
પણ મને મળ્યા જરા કે મારે કે મર્ડર કરવો એ પંદર હજાર રૂપિયા મારે લેવાના આવે કે પાંચ લાખ આલું કે
હું તને મર્ડર એવો લાગુ, મર્ડર એવો લાગુ.
આને આને
મને મર્ડર કરતા આવડે? કોઈ દાડો મર્ડર કર્યા છે મેં? બાપ ગોતરમાં સીડી મારી મેં અજમ્યો ને. હા તું ચોથી ઉપાડી લઈને આવ્યો તું.
એ ડોન ડોન તો જાય ને, ડોન ઓલો જાય ને, હાથમાંથી પકડ, હાથમાંથી પકડ, પકડ,
ના પેલા પૈસા લે એના પૈસા પૈસા લે, પૈસા લે,
પણ હું તો જાય રહ્યો છે.
હાથમાંથી પકડ. એટલે ડોન પકડ, પકડ, હાથમાંથી પકડ, પકડ,
ના પૈસા લે.
પણ ઉભા રહો ઉભા
પકડ. ડોન આ જાતો રહ્યો, એને કાપી નાખો.
એને જ કાપવો.
હોભળો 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 પૈસા નથી મારી પાસે પણ મારા મકાન નું કોમ હેડે તો તમે ત્રણ ઈટો ઉપાડવા આવો તો હું મજૂરી
બોલો. હમ
હા,
માસીના કોણ કાપે?
તું પાંચ લાખ ની વાત કરતો હતો
આપણે ડોન
પણ એ તો મર્ડર ની વાત હતી ને
ડોન તમારો ઈટો ઉપર આવે છે.
તો મર્ડર કરવાના આવે કરી નાખશો ને.
મર્ડર પણ હું બે ફોન થોપરો તા
પેલો આનો કરો, પેલો આનો કરો, પેલો આનો કરો.
ઉભર ઉભર એમ નહીં મને, એમ નહીં મને. કપજ કપજ
હું આ આ ગળીમાંથી નહીં હેડું કદી
ના ના, કાપો
હું આવીશ,
ના કદી આ
નથી, કાપો નથી, ઘડીક વાર
હું આવીશ.
ગળીમાંથી નહીં હેડું.
કાપો નહીં ડોન.
લઈ
આને
હોભળો
માર માર મારો. હું અહીં ઉભો ઉભો દેખું.
એ આપણા આપણા આપણા
ધોકો માર, ધોકો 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 માર, ધોકો માર. એમની આમ કરશો આમ.
એટલે મને પાડ્યો.
આપણા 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 તો ખરી પણ આપણો આપણો
અમારા ડોન ની કેમ મજાક કરવા આવ્યો તું?
મજાક નહીં હબલો હબલો
ઓળખે છે,
એને બંધ નાખો, બંધ નાખો, બાવળિયા બંધ નાખો.
હબલો હબલો.
ઓળખે છે કાળુ ડાન શું?
બોલ,
ડોન સાહેબ, ડોન બાપુ,
હા બોલ,
માફી માંગ, માફી માંગ.
ડોન બાપુ, ડોન બાપુ,
પગે પડે બોલ.
આમાં
ડોન બાપુ, ડોન બાપુ, ડોન બાપુ,
અલે આ મને વછીરી નો છો.
ડોન બાપુ,
હવે મારો, હવે મારો.
બરાબર.
એ તારી તારી તારો બાપ
એ સાહેબ,
ડોન ના ડોન. આ
ડોન કેમ કર્યું કે તો તો ડોન છે યાર.
ઓ કોણ કોણ કે ડોન? મો ડોન નહીં, મારા હાથ ભેડીમાં કોઈ ડોન નથી.
હા તો એમ કરો, શાંતિ રાખ તો
ઉભર
તારા બાબો થોડી ગયો, ધારી લઈને આવ્યો, ધારી લઈને
મરાઈ દી. ઓલો તારો, અરે ઓલો તારો ભાગ કાપી નાખી,
ના હોય, મારા હાથ ભેડીમાં કોઈ ડોન નથી. તું ભમરાણું મને છે કે નહીં આ રસ્તે મથડાવો.
મરાઈ દીધા. હું શું કહું, હવે ડોન થયું સાઈડમાં સારો ધંધો ચાલુ કરો.
મરે
અરે હેંડા ખણવા દાતો રહ્યો, બાકી આ ડોન ના ધંધા ના કરું.
હેડો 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 હેડો.
મારી લોકો જ મને ધાર્યો.
ગરો ગરો ગરબ બેજા
ઓય, કેડે આવ્યો? આય આય આયો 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 આયો
આ ડોન છે,
બેજા
આયો આયો
આયો,
બેજા.
આ ડોન છે, ડોન.
કોણ હતો ડોન?
આ રે
અમે અમે તો અમે કોઈ અમે અમે કોઈ નતા.
ડોન છે.
મારું નામ છે
કાપી નાખશે. ડોન છે.
બેહી જાઓ લાઈનમાં.
આ બેઠ, આ બેઠ.
તમને ખબર છે હું પોલીસ સ્ટેશન થી આવું છું?
ના,
બેહી જાઓ.
આ તો પોલીસ
બે બે બે
સાહેબ સાહેબ
છે,
સાહેબ સાહેબ
ગુજરાતી આવા ધંધા.
આ પોલીસ.
સાહેબ સાહેબ.
સાહેબ,
નીકળો નીકળો.
બોલો, કેટલા ગરીબોને હેરાન કર્યા?
પેલો કેસ તમારો હતો, પેલો કેસ તમારો હતો, પેલો તમારો હતો કેસ.
હે, કેટલા મર્ડર?
બરોબર ને?
હે,
પોતરી કર્યા, પોતરી આણે.
કરશો જેવા ધંધા?
ના ના, પેલો તમારો કેસ હતો.
આવું છે ડોન?
ઓ સાહેબ સાહેબ ઉભા વાત કરો.
ના ના ના, હવે થાઉં. હા બોલ બોલ.
સાહેબ, તમે ચિયા પોલીસ સ્ટેશન માંથી આવો છો?
અમે ભલે પેથાપુરા માંથી આવો છો.
અમારો ઓ ડાયરી બાયડી.
તમે ચિયા સાહેબ છો?
ના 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 ના, ભૂલ થઈ ગઈ સાહેબ.
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ. તમે તમે
એક
તો પાછો
ઓય સાહેબ માટે હોલ લઈ આવ. અરે સોરી સાહેબ, અરે
સાહેબ, એક
હે
પોણે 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 પોણે
બે નંબર નો કરો છો એમ?
હું પૂછું હું પૂછું એ સાહેબ, એક પ્રશ્ન પૂછું, તમારે આઈડી બતાવો તો.
હા, શેની આઈડી?
આઈડી ચોક મોગી. ઓ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આઈડી તો છે
આ બે આ આ એમ નહીં.
આ ઘોડો છે, અમે તો નથી.
તો આજથી વળીને આ ધંધા ન કરતા રહે ને કદી.
આ ડુપ્લિકેટ પોલીસ લાગે છે, ડુપ્લિકેટ દેખાય.
હવે તો આજ તો રાતા કરું છું, બાકી કદી ભાળી ગયો ને હોય કે આ શેરીમાં હેડ તો તો ના ગયા કરી કરીને હું લટકાડી માર્યું.
હે હે ડોન, આ ડુપ્લિકેટ
હા, તો કોણ લેશો તમે?
હા,
કોણ લેશો?
પોલીસ છે.
મન પકડ, મન પકડ, મન પકડો,
લેવા લેવાની વાત કરે છો તો
એ એ ડુપ્લિકેટ છે.
મન પકડો, એ મન પકડો.
પાણી પાણી કોણ લેશો
એ ડોન ડોન
મન થોડો
સારો છે.
એ એ પગ મેં એ પગ પગ
મને પકડો, એ મન પકડો, મન પકડો. હું છોડું નહીં, હું ડોન છું, કાળું ડોન છું.
ના લા લા લા.
મન પકડો, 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 એટલે મન પકડો, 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 પકડો.
એટલે અહીંયા ઓલા પોલીસ વાળો હતો, નાહી ચમી ધારી નાખીને.
હાય. અલ્યા મારું મને ઈ મગજમાં ના આવ્યું.
મેં આઈડી મોદી એટલે તમે બધે ના પાડ્યો.
તો
અરે મને થોડી ખબર હતી, મને મેં તને કીધું પકડ મત પકડ, તોય પકડ્યો મને.
મેં એના એના જૂતોમાં મેં કીધું કે આ પોલીસ વાળો નથી, તમે મોની નહીં કોઈ.
હેડ હેડ તો હવે, હા તો હેડ ભીડે એટલે મન
હેડો હેડો હેડો.
પકડે. મજૂરી હેડે, મજૂરી
આપણે ઈ તો ઉભારો હાલો, છૂટ કોઈ નથી. આ ડોન ડોન માં છોકરા ભૂખે મરશે ને.
મજૂરી તો કરવી પડશે ને, મજૂરી તો.
મજૂરી તો કરવી પડશે.
હમ હેડ કે આ કાલો રવના વહુના ઓય પેલો ઊંચો ઉપર.
કાળુ ડાન એટલે શું છે?
છે ડોન, તું આગળ થા.
કોઈ નથી, હેડો ઈટા ઉપાડો, ઉપાડો, હેડો.
તો શું કરીશ?
હું કરું કરું, ઉપાડો, ઈટા ઉપાડો.
પણ હાથ તો રાખો થોડોક.
હા હા
એક કાળું ડન સાલા ઈટા નહીં ઉપાડેગા.
હવે ઉઠવાનો ઉપર છે ડોન.
કાલુ ડન ઈટા ના ઉપાડે, કાલુ ડન ઈટા ના ઉપાડે, કાલુ ડન ઈટા ઉપાડે,
મજૂરી કર કર ને, કામ કર.
ડોન ભલો હોય, ભલો હોય ડોન.
કાલુ ડન ઈટા ના ઉપાડે.
એટલે ભલો હોય ડોન, ડોન ભલો હોય.
કાલુ ડન
મારે છે આ તો ઓલા
એટલે આનો વધારે પડી ગયો, વધારે પડી ગયો છે.
હે
એટલે તારો ડોન ભલો ભલો.
હું છોટ્યો એક શું
આ બાબા તારું તારી જાય. આ Don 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 Don.
કાલુ ડન
આ ભલો ડોન કે મને ઉપર ઉપર ડોન.
બોલ.
છોકરા શું ખાશે આપણા?
આ ડોન
એ આ તો ભૂખી મારી નાખશે,
અલ્યા મારા
માર નાખો તારી.
ભૂખી મારી નાખશે આ તો.
આ સો ટકા પણ બતાવી દેવાનો છે, એક હજાર ટકા.
બિચારા મારા લીધે કોકના ઘરે હોય.
આપણે છોકરો રોવા છે બૈરો.
આપણે શું કર્યું હવે?
તો તારા ડોન હે.
એ ભાઈ હેડો હેડો, ભૂલ થઈ ગઈ મારી.
ના બાપા, મારો તો ના બાપા,
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
મારશો નહીં.
ના પાકું.
ભૂલ ના નહીં મારું, ભૂલ થઈ ગઈ પાકું. કારણ કે આપણો છોકરો પૂછે મારે. હેડ હલમી ગયો.
હા હવે સમજ્યો.
મારે ભૂત હતું માથે, કાળુ ડોન નું, કાળુ ડોન નું ભૂત હતું માથે.
એ ડોન આ પગ પગ ભાજી ગયો.
ના ના, હોતો નહીં, પટી જાય છે. હું ધનુનું ઇન્જેક્શન લઈ જાય
એટલે કયો પહેનું કે ડોક્ટરનું?
ડોક્ટર.
હા એમ કે
હવે સીધા હેડો, સીધા હેડો પેલા.
હવે આમાં હા સીધા આમ પગ મેલો.
હેડો.
હવે આમાં શું થયું ખબર છે?
હા
તે આમાં શું થયું ખબર છે કે મારા ઉપર કાળું ડોન નું ભૂત આવી ગયું હતું, તે મને ખબર ના રહી, તમને બેન માર્યા.
હા બરોબર. બધું લાખ મૂકો તો બાર
એ હેડો હેડો હેડો, હવે મજૂરી આવવાનું આપણે અહીંયા કોમ રાજુ.
તો થા આગળ ડોન
હેડો,
સામે ડોન ના લે ઉપર
આ પોટકા આપણે ભરો હવે. હેડો, આ સાર બધી લેવાની છે.
ડોન ઉપર ને
ના ના, ભરો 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 ભરો, બે હિન ભર ને. મજૂરી કરતા નથી આવડતી, મજૂરી કરતા નગા ભૂછે મરસા ભૂછે.
એટલે કેમ ઉપર કેમ માથું ઉડાડે બધું.
મજૂરી કરો હેડો. તાર છોકરા ભૂ અને માથે ક્યાં ઉડાડે નકા હમણાં.
હે ભરી નાખો એને, ભરી નાખો બરાબર નો
તારા છોકરા ભૂચે નથી મરતા?
મરે ને તો
મરે છે હોય.
તારા છોકરા તો પાસે મજૂરી કરો ને.
તમારે શું કરે છે? જે ખાય છે હવે ઓઢો છે
પણ એને ચા છે એલા વે.
હેડો.
લે ભાઈ, ઓઢો છે આપણે તો લારી મળી જાય.
હે હા, એને ઉપડાવો, એને ઉપડાવો.
લે ઓઢા ઉપર.
ના ના, મો તો તોય મોટો કેવરું,
અરે મોટો ના મને બોલાય ઉપર નાખો.
મો મોટો કેવરું, મો મોટો કેવરું, પણ મોટો કેવરું, મોટો કેવરું, મારે નથી આવવાનું.
મગર હું પકડે તું ઉપર પકડ ઉપર ના ધકે તારી પગ ધકે પકડ.
ડોન ને પકડ. ભલો જ જો હવે ડોન, હવે બે એક વાત કરું,
આ તો અલગ કોમેડી છે.
એક વાત કરું, હવે બે એક વાત કરું, એક બે.
પણ નાહી ગયો ઓલો.
હવે ડોન ગયો, ડોન ને કરવા દે. આપણે આપણે છોકરા સામે લમડો વાળવો પડે. હવે એના વાઈફ વાઈફ આપણું ક્ષેત્ર બેસીને જીવું, છોકરા ભૂખે મર્યો, આપણે કોઈ વધ્યો નહીં. એ તો ઓઢો હતો, આપણે ફાઇનલ તો શું કે લાલ છોકરાને શું થાય?
પણ મને તો ખબર હતી યાર એ વાટો થઈ.
હેડ આપણે નવી નવી જિંદગી જીવો. હેડ આપણે એડા ઊભા છે, એડામાં ખેતી કરી હેડ.
પણ આ પણ પહેલા મજૂરી તો પૂરી કરો હેઠળ વાળી તો.
અરે તું એડામાં મજૂરી કર. મારે ખબર બસ.